સાહેબ, બાતમીવાળા પેલા અમે જઈએ. જામનગરથી અમે આનો પીછો કરતા આવીએ છીએ. આ જામનગરથી અમારી ગાડીમાં બધા માર્યો, હજાર વાહનને માર્યો છે, હજાર વાહન.
નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા. તમે જોઈ રહ્યા છો our rajkot. એકદમ ફૂલ સ્પીડમાં કોઈ પણ તમારે કાર ચલાવવાની, એ કાર પછી તમારા હાથ કંટ્રોલ બારમાંથી જતી રહે છે અને પછી તમે અચાનક જ રસ્તા પર ચાલતા દસ પંદર લોકોને હડફેટે લઈ લો છો. આ રીતના કિસ્સાની જો હું વાત કરું તો કદાચ તમને નવીન નહીં લાગે, કારણ કે આવા રોડ અકસ્માતના કિસ્સાઓ તો દર બીજે દિવસે, દર પાંચમે દિવસે આપણને સાંભળવા મળતા જ હોય છે કે કોઈ પણ લક્ઝરિયસ ગાડી છે તેને લઈને લોકો નીકળે છે, નશામાં ધૂત એ વ્યક્તિ હોય છે અને પછી સો એકસો વીસની સ્પીડે ગાડી ચલાવે છે અને પછી એ ગાડી પરનો કંટ્રોલ એનો જતો રહે છે અને પછી રસ્તામાં જેટલા પણ એની હડફેટે આવે છે દરેક લોકોને પોતાની સાથે લઈ જાય છે અને એમાંથી પછી ઘણીવાર લોકો મોતને પણ ભેટી જતા હોય છે. પછી એ તથ્ય પટેલ કાંડની વાત હોય, વડોદરામાં રક્ષિત ચોરસિયા કાંડની વાત હોય કે બીજા કોઈ પણ કિસ્સો તમે ઉપાડી લો, તેમાં આવી ઘટના બનતી જ હોય છે. ફરી એકવાર આ વાત મારે એટલે કરવી પડે છે કારણ કે રાજકોટના ઉપલેટા તાલુકાના ભાયાવદરમાં શુક્રવારે આવી જ ઘટના બની. એકદમ ફિલ્મનો કોઈ સીન ચાલતો હોય એ રીતના આ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. બેફામ થાર ચાલકે નશામાં ધૂત હતો અને ફૂલ સ્પીડમાં પોતાની થાર ગાડી છે ચલાવે છે અને રીતસરનો એ રસ્તા પર આતંક મચાવી દે છે. શેઠ વડાળા પંથકમાં ચારથી પાંચ વાહનોને હડફેટે લઈ લે છે, જે બાદ ભાયાવદરના સરદાર ચોકમાં તેનો પીછો કરતી પોલીસની વાનને પણ તેને ટક્કર મારી હતી. થાર ચાલકને કાબૂમાં લેવા માટે પોલીસ ઇન્સ્પેક્ટરે રિવોલ્વર કાઢી હોવાનો પણ વિડીયો સામે આવ્યો છે. પોલીસ તેને પકડવા માટે તેનો પીછો કરે છે, પોલીસની વાનને પણ તે ટક્કર મારી દે છે અને ત્યાર પછી પોલીસને છેવટે રિવોલ્વર કાઢવી પડે છે. એ લેવલની આખી પરિસ્થિતિ સર્જાઈ જાય છે. ઘટનાની આપણે વિગતે ચર્ચા કરીએ. જામનગરના મહેન્દ્રસિંહ જાડેજા પોતે કાર ચાલક છે, દારૂના નશામાં હતા, બે ફિકરાઈથી પોતાની થાર ચલાવી રહ્યા છે અને માણસોની જિંદગી જોખમાય એ રીતની પરિસ્થિતિ ઊભી કરી દે છે. પાંચથી છ વાહનોને હડફેટે લઈ લે છે અને ત્યાર પછી જ્યારે તેને પકડવા માટે વડાળા પોલીસની એકસો બાર વાન છે તેનો પીછો કરી રહી હતી અને આ અંગે માહિતી ભાયાવદર પોલીસને મળી હતી, જે બાદ પીઆઈ વીસી પરમાર અને તેમની ટીમે અરણી રોડ અને સરદાર ચોક ખાતે નાકાબંધી કરી હતી. તો આ નાકાબંધીમાં એવું કરે છે કે એની જે આખો પોલીસનો કાફલો ઊભો છે, નાકાબંધી કરવામાં આવી છે, તે ત્યાં રસ્તો રોકીને તેઓ ઊભા હતા તે સમયે પણ બેફામ રીતે થાર ચલાવે છે અને પોલીસની વાનને પણ તે ટક્કર મારી દે છે. થાર ચાલકે ઊભા રહેવાને બદલે પૂર ઝડપે ભગાવી હતી અને બેફિકરાઈથી હંકારી મૂકી હતી અને ખાસ તેને પણ ટક્કર મારી દીધી હતી.
એ જ સમયે ત્યાં થોડી વાર માટે અફરાતફરીનો માહોલ સર્જાઈ જાય છે અને કોઈ એક્શન ફિલ્મનું શૂટિંગ ચાલતું હોય આ રીતના દ્રશ્યો ત્યાં બની જાય છે. અને અન્ય પોલીસ કર્મચારી થારને રોકવા માટે ચાલકને ચેતવણી પણ આપે છે. જોકે નશાની હાલતમાં હોય છે કાર ચાલક, પોતાની ગાડી છે એ રોકતો નથી અને ત્યાર પછી પીઆઈવીસી પરમારને તેને અટકાવવા માટે રિવોલ્વર કાઢવી પડે છે. અને આ બધું જ આપણે આના વિડીયોઝ પણ સામે આવ્યા છે. પછી તેને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે છે, ટોળા દ્વારા તેને માર પણ મારવામાં આવે છે. પણ મારો પ્રશ્ન એ છે કે આ જે રોડ અકસ્માતો થઈ રહ્યા છે, બેફિકરાઈથી લોકો જે ગાડી ચલાવતા હોય છે, એમને કાયદાનું ભાન કરાવવા માટે હજુ કેટલા કડક પગલાઓ લેવા પડશે અને આ દિશામાં હજુ શું આપણે નવું કરી શકીએ કે આવી ઘટનાઓને આપણે રોકી શકીએ, આ અત્યારે ચર્ચાનો વિષય બની ગયો છે. સમગ્ર મુદ્દાને આપ કઈ રીતે જુઓ છો એ કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.